આમાં ડબલ કવરિંગ કરેલ છે.
બિલકુલ
ઠેલી તો છે જ, પણ તેની નીચે પણ એક અલગ લેયર આપ્યો.
ફોર્મ ફોર્મ ચડાવેલું છે આખું.
હા, ફોર્મ. આ આનું કારણ શું આ ચડાવવાનું?
હા, આ એક જામફળ વેરાયટી એક એવી છે કે એને સૌથી વધારે પેલું એક સોનમાખી કહીએ ગુજરાતીમાં, ઇંગ્લિશમાં એને ગોલ્ડન ફ્લાય કહે છે, ફ્રૂટ ફ્લાય કહે છે, એ આમાં ઇફેક્ટ કરતી હોય છે વધારે ને સૌથી નુકસાન એ વધારે કરતી હોય છે.
હા હા, બરાબર.
તો આ અમે શું છે કે પોલિથીન ફૂડ ગ્રેન બેગ આવે છે, પોલિથીન, એની અંદર ફોર્મ આવે છે.
હા,
એ જ્યારે લીંબુ જેવું સાઈઝ હોય ને ત્યારે અમે એને પહેરાવી દઈએ ને ઉપર લગાવી દઈએ છીએ.
બરાબર.
તો એનાથી કોઈ જાતનું બહારનું જે ફળ ફ્રૂટ ફ્લાય છે કે આપણે સોનમાખી કહીએ છીએ એનો કોઈ ઇફેક્ટ આવતી નથી.
હા
જો અમે એક બેલ્ટમાં અંદર રંજકો વાવી દીધો છે, બરોબર છે.
હા
તો એ શું કરે છે, અમને અમારી ગાયો માટે ચારો આપે છે ને ડ્રેગન ફ્રૂટને ઠંડક આપે છે, એટલે બે કામ થાય છે, બરોબર છે.
હા, ઠંડક આપે. ઠીક.
એટલે જગ્યાને અમારે કોઈ અલગ ફાળવવાની થતી નથી. બીજું છે, બીજો વચ્ચેનો જે બેલ્ટ ખાલી છે આખો પટ્ટો, એમાં પપૈયા વાવી દીધા છે અમે આખા.
હા, હમ ડ્રેગનફ્રૂટ આના વિશે, આમાં કેટલા લેયર છે અને બધાથી અલગ કંઈક આમાં છે, કારણ કે અહીં ગાય માતાને ચારો પણ અહીં સાથે સમાવેશ કરવામાં આવ્યો.
બિલકુલ બિલકુલ
ચારા માટે ખરેખર તો જગ્યા અલગ ફાળવતા હોય છે, પણ એ પણ મલ્ટિપલ સમાવેશ કરવામાં આવ્યો છે. આનો જરાક આખો પ્લાન સમજાવી દો.
બિલકુલ. નમસ્કાર વિજયભાઈ, ખેડૂત મિત્રો નમસ્કાર. આ અમારો ફર્સ્ટ નંબરનો પ્લોટ નંબર એક નંબર છે, એક નંબર પ્લોટ છે.
એક નંબર.
અહીંથી આખું ગેટમાંથી શરૂઆત થાય છે. આમાં મેઇન ડ્રેગનફ્રૂટ છે આપણા.
હમ
ડ્રેગન ફ્રૂટનો ક્રોપ અમારો અત્યારે આ વર્ષે જૂન મહિનામાં પ્રોડક્શન આપવાનો છે. તો ખાલી ઘણી જગ્યાએ પ્લોટ કરીએ એમાં અત્યારે બળી જાય છે, સુકાઈ જાય છે, બધા મોટા ઇસ્યુ આવે છે અને એના માટે ઘણા બધા કેમિકલ વાપરતા, એ કેમિકલ એ સોલ્યુશન નથી.
નથી. હા,
એની સામે પ્રાકૃતિક ખેતીની અંદર એને અમે તમે જુઓ છો અત્યારે એક રજકો છે કે અમારી ગૌશાળા છે અત્યારે ત્રીસ ચાલીસ ગાયો અત્યારે, તો એને બી અલગ જમીન ફાળવવી પડે અમારે કે ભાઈ ઘાસચારા માટે.
હમ બાજુ. હા હા હા,
પણ ડ્રેગનફ્રૂટ અમારું બાર અગિયાર ફૂટ બાય સાત ફૂટનું વાવેતર છે, તો એક એક બેલ્ટ ખાલી છે.
હમ
એક બેલ્ટમાં અત્યારે તમે પપૈયા જોશો, અમે એક બેલ્ટમાં અત્યારે રંજકો વાવી દીધો છે, બરોબર છે.
હા
તો એ શું કરે છે, અમને અમારી ગાયો માટે ચારો આપે છે ને ડ્રેગન ફ્રૂટને ઠંડક આપે છે, એટલે બે કામ થાય છે, બરોબર છે.
હા, ઠંડક આપે. ઠીક.
એટલે જગ્યાને અમારે કોઈ અલગ ફાળવવાની થતી નથી. બીજું છે, બીજો વચ્ચેનો જે બેલ્ટ ખાલી છે આખો પટ્ટો, એમાં પપૈયા વાવી દીધા છે અમે આખા.
હા, હમ સેટ સુધી.
તમે કન્ટિન્યુઅસ આ પપૈયા બી એક ગરમીને રોગ છે, પવનને, ડ્રેગન ફ્રૂટને પ્રોટેક્શન આપશે, એને તેતર છાંયો કહીએ આપણે, તો એ છાંયડો બી એને ડ્રેગન ફ્રૂટને પુરવાર પાસે, એને ડ્રેગન ફ્રૂટનો ગ્રોથ સારો થશે અને પ્રોડક્શન બી સારું આવશે.
ઓકે. હા હા હા,
ડ્રેગન ફ્રૂટના બેલ્ટ ઉપર તમે જોશો તો અત્યારે સિઝન એની એન્ડ આવી છે હવે, તો ટમાટાનો આખું વર્ષ દરમિયાન પાક લીધો છે અમે, બરોબર છે.
હમ હમ ટમાટર છે.
તો એ ટમાટા એ આખું લાઈવ મલ્ચિંગ, આમાં જે એક પ્રાકૃતિક ખેતીમાં મલ્ચિંગ આવે છે, આચ્છાદન.
હમ હા
એક સૂકા ઘાસનું આપણે બીજા પ્લોટમાં જોયું ઘણા બધા સૂકા પાંદડાનું આપણે વેસ્ટનું આચ્છાદન થતું હોય, એક સજીવ આચ્છાદન આવે છે.
હા,
તો આ ટમાટર છે ને એ આખા બેડને સજીવ આચ્છાદનનું કામ કરે છે અને પ્રોડક્શન આપણું આખું વર્ષ દરમિયાન આપે.
હમ
એની અંદર મકાઈનો ક્રોપ હતો એ લેવાઈ ગયો છે, પૂરો થઈ ગયો છે.
હા,
આ પપૈયા છે આપણા, પપૈયાનું બી પ્રોડક્શન અત્યારે ફ્લાવરિંગ સ્ટેજમાં સ્ટાર્ટ થયું છે ધીમે ધીમે, એટલે જૂન મહિનામાં સીધું એનું પાછળ પ્રોડક્શન મળવાનું છે આપને.
હમ હમ હા.
તો આ ટાઈપનો જે આમાં થ્રી લેયર મેન જે છે, ડ્રેગનફ્રૂટ છે, પપૈયા છે, ટમાટર છે ને રજકો છે, ને અલગ અલગ કઠોળો અમે સિઝન પ્રમાણે એને નાઇટ્રોજન ફિક્સિંગ માટે વાવતા હોઈએ છીએ, એ બધું પૂરું થતું હોય.
હમ હમ હમ
તો આ જે મેન ડ્રેગન ફ્રૂટને અમારો મેન ક્રોપને બચાવવા માટે રંજકો અમે વાવીએ છીએ, રંજકો અમને ગાયો માટે ચાલે છે, જમીન અલગ ફળવન થતી નથી. તો આ ટાઈપનું જે આખું મોડલ છે અલગ અલગ પપૈયા છે, પપૈયા બી હાઇટ વધવાની છે, તો આને જે તેતર છાંયો આપણે ખારેકમાં કેમ એક હાઇટ ઉપર જતું હતું, તો આ ધીમે ધીમે પપૈયા ઉપર જશે, ડ્રેગન ફ્રૂટને એક નેટ હાઉસ તરીકેનું કામ કરશે, કુદરતી નેટ હાઉસ જે શેડ નેટ આપણે તરીકે.
હમ હા હા. હમ તે નીચે. હા. હમ
તો આ ટાઈપનું આખું આ મોડલ અમે ઊભું કરેલું છે ને સરસ.
એક એક સાહેબ વચ્ચે સમજવા માટે આ ડ્રેગન ફ્રૂટનો માની લો કે આ કેટલા સમયનો પાક છે? આ આ ત્રણ કે
હા, ડ્રેગન ફ્રૂટ એક વખત વાવ્યા પછી એ વીસ પચીસ વર્ષ સુધી, ત્રીસ વર્ષ સુધી, હા, આયુષ છે એની.
પચીસ વર્ષ સુધી રહી. હમ
બધા સાયન્ટિસ્ટોના અત્યારે આગળ જેને વાવેતર એ લોકો કહે છે.
અચ્છા.
ને એની જે સિઝન છે એ જન જૂન મહિનાથી કરીને ડિસેમ્બર સુધી એનું છ મહિના પ્રોડક્શન આપતી હોય છે.
હા હા. હમ
એની સાયકલ એવી હોય છે કે એક સાયકલ ફૂલ આવ્યા પછી બધા જ ફૂલ આખામાં આવી જાય, ફૂલ દેખાયા પછી અઠ્યાવીસમાં દિવસે ફ્રૂટ રેડી થઈ જાય.
હા, બરાબર. આખા અઠ્યાવીસ દિવસ જોઈએ.
એ ફ્રૂટ તૂટી ગયું એના પછી નવું ફૂલ આવે, વળી અઠ્યાવીસ દિવસ, એવી જૂન મહિના સુધીની આપણે સોરી જૂનથી ડિસેમ્બર સુધીની સાયકલ ચાલતી હોય છે.
હા હા. સાયકલ. ઓકે.
તો આ ટાઈપનું એનું આખી સાયકલ સિઝન ફ્રૂટ આપવાની હોય છે. બાકીના દિવસોમાં એ આરામ વેસ્ટ રેસ્ટ ઉપર હોય છે. તો તે દરમિયાન આપણે પપૈયા ચાલતા હોય.
હમ હા, આની આ આ વચ્ચે ફરતા રહેતા હશે મારા ખ્યાલથી.
હા, આ ચાલુ જ રહે. આ આનું વાવેતર પછી છ મહિના પછી પ્રોડક્શન ચાલુ થાય, છ થી સાત મહિને, ને એનું દોઢ બે વર્ષ સુધી પછી ખેડૂતની ટ્રીટમેન્ટ કન્ડિશન પ્રમાણે એનું સતત વાવેતર ચાલતું હોય છે, પ્રોડક્શન આપતું હોય છે આપને પપૈયો.
ચાલુ જ રહે. હમ હમ બરાબર. હમ ટૂંકમાં નાના છોડ છે તે સિઝનના આધારે ફરતા હોય. આ ટમેટી છે તો અત્યારે પૂરી, એટલે ફરી વાર પાછું વાવેતર કરવું પડે.
હમ ફરી વાવેતર કરવું પડે છે.
ઓકે.
તો આ હા આનું આ વધતું જાય દિવસે દિવસે, ગ્રોથ વધતો જશે અને પ્રોડક્શન બી વધતું જશે.
આમનું આમ રહેતું હોય છે મેં. હા. હમ
પર પોલ જે છે, એક પોલે અમને આખું અમારો ટાર્ગેટ છે કે સિઝન દરમિયાન એનું જૂનથી કરીને ડિસેમ્બર સુધીમાં વીસ કિલો સુધીનું પ્રોડક્શનનું અમારું ટાર્ગેટ આમાં છે, પર પોલ આપને પ્રોડક્શન આપશે.
હા. હમ બરાબર.
તો આ ટાઈપનું બી અત્યારે પ્રોડક્શન સારું એમાં ડ્રેગન ફ્રૂટમાં આપને શક્યતા છે. ધીમે ધીમે અત્યારે ડિમાન્ડ ન્યુટ્રન્સ હેલ્થ માટે બી સારી ડિમાન્ડ અત્યારે ડ્રેગન ફ્રૂટનો અવેરનેસ આવી છે. તો આ ટાઈપનું અલગ અલગ ચાલે છે અને પપૈયા વર્ષ દરમિયાન આખું મળવાનું છે.
હમ અને રતિલાલભાઈ આગળ જઈએ આપણે.
તો હા,
જામફળનો જે મોટો પ્લાન મને દેખાય છે ત્યાં પણ આપણે આને, કારણ કે આની સાથે કનેક્ટ છે, તો એ બાજુ જઈને એના વિશે પણ માહિતી આપીએ આપણે.
બિલકુલ બિલકુલ બાજુમાં, હા બિલકુલ બિલકુલ, ત્યાં જઈ લઈએ. ચલો આપણે. હા, આ શું છે, આખો એક જે અત્યારે નવો કોન્સેપ્ટ ચાલી રહ્યો હાઈ ડેન્સિટી વાવેતર, કે એક એકરે નંબર ઓફ પ્લાન્ટ કે વધુમાં વધુ છોડવા કઈ રીતે બેસી શકે ને એને હાઇટ ઉપર નથી લઈ જવાના વધારે, કે એને નજીકમાં નજીક રાખી જમીન ઢંકાયેલી રહે ને એની સાથે ગલગોટાનો આપણે મિક્સ ક્રોપ લઈએ છીએ તો શું થશે, એનાથી નંબર ઓફ પ્લાન્ટ પર એકરે વધુ બેસશે ને એનાથી આખું ઉત્પાદન જે ઉપર બહુ વધુ ઇફેક્ટ આવતી હોય છે, ઉત્પાદન વધી જતું હોય છે, ડબલ ત્રણ ગુણું થતું હોય છે.
હમ હા. બરાબર. હા. હા,
તો આ કોન્સેપ્ટ ઉપર આપણું હાઈ ડેન્સિટી ઉપર કોન્સેપ્ટ બનાવેલો છે આખું મોડલ, કે એક એકરે આ છ બાય ચારનું વાવેતર છે જામફળનું.
બરાબર બરાબર.
તાઇવાન પિંક વેરાયટી છે. છોડથી છોડથી ચાર ફૂટ છે ને બે લાઈનો વચ્ચે જે બે લાઈન છોડ વચ્ચે એ છ ફૂટ છે.
ઓકે. હમ છ ફૂટ, ઓકે.
આની અંદર કોઈ ટ્રેક્ટર કે અંદર કંઈ ઘુસાડવાનું થતું જ નથી, ખેડવાનું થતું નથી, કોઈ કંઈ વસ્તુ કરવાનું આવતું નથી.
અચ્છા, કોઈ વસ્તુ, ઓકે.
હવે આ આ રીતે અત્યારે એક એકરે અત્યારે ઓછામાં ઓછા અઢારસોથી બે હજાર છોડવા પર એકરમાં આવે છે વાવેતર કરવાથી, ને પર છોડ વીસ કિલો પ્રોડક્શન સુધી મળે છે અમને, બરોબર.
બરાબર. હમ બરાબર.
તો આજે તમે ગણતરી કરી લો, પાંત્રીસથી ચાલીસ ટન પ્રોડક્શન આપણને થાય ને આજે ત્રીસથી પાંત્રીસ રૂપિયાનો એવરેજ ભાવ પકડીએ આપણે, ઉપર આવે તો અલગ વસ્તુ છે, પણ ત્રીસ પાંત્રીસ રૂપિયાનો રેટ પકડીએ તો બી સારું એવું ઉત્પાદન આપણે આમાં હાઈ ડેન્સિટીની અંદર આવે છે.
થાય. હા, બરાબર.
તો આ એક નવો આપણે કોન્સેપ્ટ ઉપર આ કામ કરી રહ્યા છીએ ને બહુ સક્સેસફુલ છે કે જેની ટૂંકી ખેતી છે કે ભાઈ પાંચ એકરના છોડા તમે એક એકરમાં વાવેતર કરો, કે નાના ખેડૂતો છે તો એના માટે પાંચ એકરનું ઉત્પાદન એક એકરમાં કઈ રીતે લઈ શકાય, તો એ બેઝ ઉપર આખું આપણે આના ઉપર એક મસ્ત મોડલ બનાવ્યું છે અને બહુ સક્સેસફુલ છે.
હમ હા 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 હા. હમ
જે ખેડૂતો નાની જમીન છે એ આ ટાઈપના આખા નાના નાના યુનિટ બનાવીને હાઈ ડેન્સિટી કે જગ્યા હોય નીચે આપણે આંતરખેડ કરવાની આને થતી જ નથી, કોઈ કોઈ ડીઝલ બાળવાનું થતું જ નથી આમાં કોઈ આપણે.
હમ હા, કંઈ નહીં. હમ આમાં ડ્રીપ પદ્ધતિ જ લાગે.
આમાં બધી ડ્રીપ પદ્ધતિ અમારું અત્યારે સો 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 ટકા ડ્રીપ પદ્ધતિ ઉપર જ અમે કામ કરીએ છીએ, કારણ કે અત્યારે માણસોને તકલીફ છે ને ખેતીની અંદર વોટર મેનેજમેન્ટ, જેને પાણીની ટાઈમ ટેબલ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે, ફક્ત પાણી. હા.
આપણે કેમ આપણા જે બપોરે સવાર સાંજ બપોરે સાંજનું જમવાનું ટાઈમ ટેબલ ફિક્સ છે, એ ટાઈપે આને બી એક પ્લાન્ટ એક આપણા હ્યુમન બોડીની સેમ જ એનું કલ્ચર છે કે એને સવારે પાણી એટલા તમે જે હેબિટ આપશો ને એ પ્રમાણે એનું ટાઈમ ટેબલ સેટઅપ કરશે, પ્લાન્ટ તૈયાર થશે.
હમ સેમ જ. હા હા હા, એ તૈયાર થશે એ પ્રમાણે.
હવે એ અત્યારે લેબરોને દિવસે તો પ્રોબ્લેમ વધતા જાય છે, ક્યારેક લેબર નથી મળતો ત્યારે પાણી છૂટી જાય છે ધોરિયા પદ્ધતિની અંદર.
હમ હા.
પણ ડ્રીપ પદ્ધતિ હશે તો ટાઈમો ટાઈમ વાલ બદલવાથી એનું આપણે મેનેજમેન્ટ કરી શકશું.
હમ
આપણે ઇઝરાયલ દેશ છે એવા વિકસિત દેશો જે અત્યારે આખું વોટર મેનેજમેન્ટ પર બહુ મોટો ભાર મૂકે છે, પાણી બચાવો છે ને મેનેજમેન્ટ પરફેક્ટ, તો ડ્રીપ પદ્ધતિથી જ વસ્તુ અત્યારની ખેતી જે આધુનિક ખેતી છે, ફાસ્ટ ખેતી છે, તો એમાં વોટર મેનેજમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હા હા હા.
તો અમે ડ્રીપ પદ્ધતિથી જ પાણી આપીએ છીએ બધું.
અને આ એક્સપોર્ટની વાત સમજી લઈએ ભાઈ, કે ભાઈ એક્સપોર્ટિંગ કરો છો અત્યારે, કોઈ બહાર એક્સપોર્ટિંગ કરો છો તમામ ફ્રૂટ?
હા હા
તમે વાત કરી આ એક જામફળની વાત નહીં, બાકી તમામ જે તમારું નેચર ફાર્મ છે એનું એક્સપોર્ટિંગ છે કઈ રીતે અહીં પ્રોપર કરો છો કે? અને
હા અત્યારે શું છે, અમે એક એક્સપોર્ટ માટેનું છે ને એક આખું માળખું અલગ બનાવવું પડતું હોય છે ને ઘણા બધા રિસ્ક ફેક્ટર છે એમાં.
બરાબર.
અત્યારે પેમેન્ટ એઝ એ ખેડૂત તરીકે મારે એ દિશામાં જવું તો આખું એક અત્યારે ભારત સરકારની એફપીઓની યોજના ચાલે છે, તો અમે એફપીઓ બી બનાવ્યો છે, ધીમે ધીમે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ.
હા હા.
પણ અત્યારે બેઝિક અમારું સ્ટાર્ટિંગનું જે છે એ મારું એવું અંદરનું મંતવ્ય છે કે પહેલાં મારા ભારત દેશના લોકોને હું ઝેર મુક્ત ખેતી ખોરાક ખવડાવું, એની હેલ્થ સારી મળે.
હમ હમ હા હા હા, એ તો બધા.
પૈસા તો મને મળવાના જ છે અહીંયા બી, ને પૈસાનું કંઈ લિમિટ નથી, પણ આનંદથી દિલથી એક એવું છે કે હું પહેલાં મારા સમાજ, ભારતના લોકો, ગામને, શહેરને બધાને કેમિકલ મુક્ત ખોરાક ખવડાવીએ, એની હેલ્થ સુધરી જાય, આપણી એ જ મૂડી છે.
હા, સો ટકા.
પૈસા તો અહીંયા બી મળે છે, પૈસાનું કોઈ લિમિટ નથી. એક્સપોર્ટ કરવાનું હું બહુ માનતો નથી.
હા
અહીંયા જ આપણે લોકોને પેલું ખવડાવીએ ને અહીંયા અત્યારે જેટલું મારું પ્રોડક્શન છે, હું અત્યારે લોકોને અહીંયા નોર્મલ માર્કેટમાં જ અત્યારે વેચું છું.
હા,
અને મારો જે કેમિકલનો જે ખર્ચો બચી ગયો છે, આ ફાર્મની અંદર હું પચાસથી સાઠ લાખ રૂપિયાનું પેસ્ટિસાઇડને હું વાપરતો હતો, મારું એ ઝીરો થઈ ગયું છે.
બરાબર. હા,
મારો એ જ ભાવ ફરક છે, તો મને એ ભાવ ફરક મળી ગયો છે મારો પચાસ લાખ રૂપિયા વર્ષે, ને એ મારે ક્યાંય ચૂકવવાનું થતું નથી, એ મારો નેટ પ્રોફિટ છે.
બરાબર. ક્યાં બાત. હા
બાકી પ્રોડક્શન જે અત્યારે સમાજને, ખેડૂતોને ઓપન માર્કેટમાં આપું છું ને લોકો સારું ખાય છે, મને એનો આનંદ છે.
હા, ક્યાં બાત હે. એ સંતુષ્ટિ છે તમારી.
એટલે આ સંતોષ છે મને
ક્યાં બાત. વાહ રતિલાલભાઈ, આમ તો તમામ વાતો વણી લીધી છે સ્ટેપ બાય સ્ટેપ. હવે એક આપણે પ્લાન્ટ બાકી છે જીવામૃતનો, એ આખો સંપૂર્ણ એ અને ગૌશાળા સાથે એ પ્લાન આપણે વણી અને એ એપિસોડમાં એ વાતો કરશું.
બિલકુલ. હવે હા, જીવામનો પ્લાન બાકી છે, આપણે એનો
આમાં ડબલ કવરિંગ કરેલ છે, થેલી તો છે જ, પણ તેની નીચે પણ એક અલગ લેયર આપ્યો આ ફોર્મ.
બિલકુલ ફોર્મ ફોર્મ ચડાવેલું છે આખું.
આ આનું કારણ શું આ ચડાવવાનું?
હા, આ એક જામફળ વેરાયટી એક એવી છે કે એને સૌથી વધારે પેલું એક સોનમાખી કહીએ ગુજરાતીમાં, ઇંગ્લિશમાં એને ગોલ્ડન ફ્લાય કહે છે, ફ્રૂટ ફ્લાય કહે છે, એ આમાં ઇફેક્ટ કરતી હોય છે વધારે ને સૌથી નુકસાન એ વધારે કરતી હોય છે.
હા હા, બરાબર.
તો આ અમે શું છે કે પોલિથીન ફૂડ ગ્રેન બેગ આવે છે, પોલિથીન, એની અંદર ફોર્મ આવે છે.
હા,
એ જ્યારે લીંબુ જેવું સાઈઝ હોય ને ત્યારે અમે એને પહેરાવી દઈએ ને ઉપર લગાવી દઈએ છીએ.
બરાબર.
તો એનાથી કોઈ જાતનું બહારનું જે ફળ ફ્રૂટ ફ્લાય છે કે આપણે જે સોનમાખી કહીએ છીએ એનો કોઈ ઇફેક્ટ આવતી નથી.
હા
બીજું એટલે એનાથી સંપૂર્ણ નુકસાન બચી જાય છે અને ફાયદો થાય છે. બીજું શું છે કે આ જે પોલિથીન આપણે ફૂડ ગ્રેન ચડાવીએ છીએ, જે આનાથી બાષ્પીભવન થાય છે.
હા હા
આ આપણે અંદર જે તમે કદાચ ભેજ દેખાતો હશે અંદર, બરોબર છે.
હા, દેખાય સારી.
તો એ એક જાતનો જે છોડ બાષ્પીભવન થાય છે એ પોતાના ન્યુટ્રન્સ લઈને બાષ્પીભવન થતું હોય છે.
હા,
તો આની અંદર પેલો જે ફૂડ ગ્રેન બેગ છે એની અંદર એનો ભેજ અંદર એનો અંદર રોકાઈ જાય છે.
હમ,
એનાથી શું છે કે ફ્રૂટ છે ને અમારું પંદર દિવસ વહેલું પાકે છે અને સાઇઝ એકદમ ક્વોલિટી મસ્ત બને છે.
અચ્છા. હમ,
સાઇઝ બને છે શાઇનિંગવાળી ફ્રૂટ. બજારમાં અત્યારે શાઇનિંગવાળા ફ્રૂટની ડિમાન્ડ છે બધી જગ્યાએ ક્વોલિટીની.
હા,
તો આનાથી ક્વોલિટી બહુ ફર્સ્ટ ક્લાસ મેનેજ થાય છે.
હમ,
ને બાજુના ફ્રૂટમાં તમે જોઈ રહ્યા છો કે આની સાઇઝ અત્યારે ઉપર નીકળી જાય, આને નથી, આ અમારું કટિંગમાં જશે તો આની સાઇઝ નથી બનતી.
હા હા, બરાબર.
તો આનું એટલું બધું ઇફેક્ટ રિઝલ્ટ છે.
હમ,
એનો એક માટેનો ખર્ચો છે, પણ અમને પંદર દિવસમાં એ ફ્રૂટ આપણી ઇન્કમ વહેલી થાય છે, એટલે ઇઝી ખર્ચોમાં બધું બચી જાય છે અને એનું રિટર્ન મળી જાય છે અને એનાથી ક્વોલિટી બહુ મસ્ત બને છે.
હા, સરસ.